બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજના લાઈવ દર્શન.
રામ નહીં નર ગોપાલ, ભુવનેશ્વર પાલહુ ભગવાન.
તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો સીતારામ બધા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
મય કજ
બધું ટ્રાફિક પણ નથી મિત્રો.
અજીત અનાદિ
અને મંદિરે આવી ગયા છે, દર્શન કરવામાં પણ એટલું બધું ટ્રાફિક નથી. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
રાધે કૃપા સિંધુ
તો આજના સવારના લાઈવ દર્શન. ચાલો, આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર દર્શન કરાવીએ.
શરણ રક્ષક
તો ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિર આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
તાહી કૌ તજી નામ માતા, પ્રણત
દિવ્યા બારિયા, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો,
પ્રભુ
પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર દર્શન કરાવીએ મિત્રો.
ઈશ્વર ભક્તિ
ચિમનભાઈ બારિયા, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
જાહી નામ દ્રઢતા
ચાલો મિત્રો, ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો જોઈ શકો છો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
હરિ
તો મિત્રો, આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિર દર્શન કરાવીએ. તો ઝડપથી જોડાઈ જાય મિત્રો. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો, ખૂબ ઓછું ટ્રાફિક છે મિત્રો. ચાલો મિત્રો, તો આગળ જઈશું અને બાપાના સમાધિ મંદિરના દર્શન કરાવશું. તો ઝડપથી જોડાઈ જાય લાઈવમાં મિત્રો. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. જિગ્નેશભાઈ દરજી અંજારથી બંને જણા લાઈવમાં જોડાઈ જાય છે. મગનભાઈ પરમાર, બાપા સીતારામ, બાપા સીતારામ સ્ટેટસ, બાપા સીતારામ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના આજના દર્શન, જ્યાં બાપાની સમાધિ છે મિત્રો, તે સમાધિ મંદિર. મેયર વિક્રમભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જાય છે મિત્રો.
મમ કૃપસી તપસી ફલ સકલ વિપ્લાવ કિન્હ કહને તે અલગલ ચિન્હ ચરણ કહાઉ રહે પદ પાવ
તો સુંદર મજાના શણગાર જોઈ શકો છો મિત્રો સમાધિ મંદિરનો.
કરત જ્યો તહી ભરો
આ બાજુથી જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના દર્શન.
સઈ સફલ એનો ભવરાવ ઉપજે હિત નામ.
ખાલી બાપાના ધજાના દર્શન થઈ જાય તો આપણને ઘણા બધા દુઃખ છે આપણા દૂર થઈ જાય મિત્રો, એવી કહેવત છે મિત્રો, તો એવું માનવામાં આવે છે.
લંક લાય નવ હોય પર્યો કહી નાય કહે તબ હિ સુનાઓ.
તો આ જોઈ શકો સમાધિ મંદિર મિત્રો.
રામ કાલ.
અને મિત્રો, તમે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે તમને આઠ વાગે બાપાના લાઈવ દર્શન, છ ને પંદરે સાંજના સમયે છ ને પંદરે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના મંદિરના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ સવારે સાંજે બંને ટાઈમ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બીજું કે આપણે ફક્ત એટલો જ હેતુ છે મિત્રો કે જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા કે રોજ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે, એટલા માટે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાય છે. તો આ છે ધ્યાન મંદિર, સુંદર મજાનું લાગી રહ્યો છે વ્યૂ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના ધ્યાન મંદિરના. તો ધ્યાન મંદિર જોઈ શકો છો મિત્રો. મિત્રો, બાપા છે અહીંયા બેસીને છે ધ્યાન ધરતા વડની નીચે, એટલા માટે ધ્યાન મંદિર છે મિત્રો.
ભાગ મેં દેખ્યો
તો નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
વંદવ ગુરુપદ પદમ બરમ સુચિત સરસ
નીરુભાઈ જોઈશે, બાપા સીતારામ નીરુભાઈ. તો ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
પડી ભરપૂર હે કાયમ રહી પાત
અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
તે પદાજ બિલો કહી કીન્હ નયન.
ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો. આહિર જયદેવભાઈ, બાપા સીતારામભાઈ.
અબ સુફલ હૈ તુમારી શરણ તુમ રક્ષક કાહો આપન તેજ સમારો આવ મમ લાગ હાપતે.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે સાંજે લાઈવ દર્શન થઈ જાય.
શ્રી રામ જય રામ જય જય રામ બોલો રામ જય રામ જય કાયમ સબદય સૈંધવ યહી આય સબદય સૈંધવ યહી માના.
આમાં છે મિત્રો ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. ચંદ્રેશભાઈ બાપા સીતારામભાઈ. તો અહીંયા ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું દેખાશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
કુટુંબ વિધિ રાવત કપિન વિભીષણ આવત દેખા જાનકાઉ રિપુદોત વિહે જાનકાઉ રિપુદોત વિહે.
બે આંખ, નાક, મોઢું બધું. હિતેશભાઈ સુતરિયા બાપા સીતારામભાઈ, નીરુબેન નહીં બાપા સીતારામ.
તાહી રાખી કપિસ પહિ આવ સમાચાર સબ તાહિ સુન સમાચાર સબ તાહિ સુના.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના.
રાઘવ રામ લાલ દશાનન ભય.
દાદા દેખાય છે છે.
કહ પ્રભુ સખા બુજે કાઉ પાયસ સુનહૌ વચન નાઉ દાની દાન નિશાચર કામ રાવ કહી કામ રૂપ કહી કારુણા
ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ઘણી બધી ઘણી બધી જગ્યાએ છે મિત્રો એ બાપાના દર્શન થાય છે મિત્રો. તો વડમાં છે મિત્રો, ઘણી બધી જગ્યાએ છે આમાં બાપાના દર્શન થાય છે મિત્રો.
જાનિ દાઈ નિશાચર માયા.
ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ.
હે નલ
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. રમેશભાઈ સોલંકી બોટાદથી, ખૂબ ખૂબ આભાર ભાઈ, બોટાદથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો ફરી જે મિત્રો નવા જોડાણ એમને જણાવી દઈએ, ચેનલમાં તમે પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈ, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના છ ને પંદરે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન કરી શકે. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
જીવ મોહિ જન્મ કોટિ પાપ ભજન મોર દેહ ભાન યોગે દુર્જન હો મોરે સન્મુખ આવ કે હોઈ વરદાન કર સૌ પટ્ટા કહે પ્રમોદ
વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને મોકલી શકો છો, જેથી કરી ઘરે બેસીને પણ બીજા લોકો છે બાપાના દર્શન કરી શકે મિત્રો. એટલા માટે રોજ સવારે સાંજે લાઈવ દર્શન કરાય છે, જેથી કરી ઘરે બેસીને પણ લોકો બાપાના દર્શન કરી શકે મિત્રો.
મંગલ ભવન મંગલ હારે જગત નિર્વિહારે
મુકેશભાઈ વાસિયા બારડોલીથી, ખૂબ ખૂબ આભાર ભાઈ.
લાગત હિ
સુનિલભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ.
કલી જહાન કલી જહાન
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
દુરહિત
મિત્રો, લાઈક કરવાના કોઈ પૈસા નથી, ફ્રીમાં લાઈક થાય છે. જો સમય હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. અને બીજું કે તમારા કોઈ મિત્ર હોય તો તમને આ લિંક શેર કરી શકો છો, જેથી કરી રોજ સવારે ઘરે બેસીને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરી શકે મિત્રો. તો આજના સુંદર મજાના બાપાના મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે જ રાખીએ. ઘણા બધા મિત્રો લાઈવમાં આજે જોડાણા છે મિત્રો, તો બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો, ટાઈમ કાઢીને સવાર સવારમાં લાઈવમાં જોડાવ છો એટલા માટે. તો ફરી પાછા સાંજે છ ને ત્રીસ પંદરે છ ને પંદરે સંધ્યા આરતીમાં મળીશું મિત્રો. તો આજનું લાઈવ એટલે જ રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. વિષ્ણુ દેવ બાપા સીતારામભાઈ, જય શ્રી કૃષ્ણ. હમ મૂર્તિયા બનાતે હૈ. વિષ્ણુદેવ, આપ મૂર્તિયા બનાતે, ખૂબ ખૂબ बहुत अच्छा है. મુકેશભાઈ વાસિયા, તમારો પણ ખૂબ ખૂબ આભાર. હર્ષુખભાઈ પુણેથી લાઈવમાં જોડાણા, આજે લેટ છે લાઈવ શાયદ. તો ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે છ ને પંદરે સંધ્યા આરતી મળીશું મિત્રો. ઈશ્વરગીરી ગોસ્વામી બાબા સીતારામ, વિજયપડીથી એલ વી બલદાણિયા, બાબા સીતારામભાઈ. તો ફરી જે મિત્રો નવા જોડાને એકવાર જણી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગ્યે બાપાના લાઈવ દર્શન, છ ને પંદરે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન કરી શકે. તો રોજ આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. આપણો દિવસ શુભ રહે. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.